નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર મહેસાણાથી અમારા રિપોર્ટર સિદ્ધરાજસિંહ ઠાકોર સાથે. મહેસાણાના જોરણંગ સાર્વજનિક હોસ્પિટલ હેલ્થ એન્ડ કેર ફાઉન્ડેશનના સહયોગથી વિદ્યાર્થીનીઓના કેન્સર જેવા વિવિધ રોગો સામે રક્ષણ માટે એચપીવી વેક્સિન નિઃશુલ્ક આપવામાં આવી.
નામ માયા બેન્કર છે. હું એચસીએફ હોસ્પિટલ તરફથી શારદા સાર્વજનિક હોસ્પિટલ જોગનંદ ખાતે આપણે એચપીવી વેક્સિનનો કાર્યક્રમ અનુસર્યો હતો, જેની અંદર આપણે 122 જેટલી બાળાઓને વેક્સિનના ડોઝ આપ્યા છે.
કેટલી સંખ્યા હતી આપણે?
122 બાળાઓને.
બીજી કઈ જગ્યાએ તમે કાર્યક્રમ કરો છો આપણે?
અમે બાવળા, ધોળકા એવી રીતે જે જે ગ્રામ પંચાયતની અંદર અનુસરેલ સંસ્થાઓની અંદર બાળકોને સ્કૂલો મીન અમે શાળાઓની બાળકીઓને આ વેક્સિનના ડોઝ આપ્યા છે.
આ વેક્સિન આપવાનું કારણ શું હોય?
આ વેક્સિન આપવું એચપીવી એટલે કે હ્યુમન પેપિલોમા વાયરસ, બરાબર? તો આ વાયરસ અત્યારે જોવા જઈએ તો સૌથી વધારે ખતરનાક કેન્સર માટે ગર્ભાશયના મુખનું કેન્સર, જેનાથી બાળકીઓને આગળ જતાં કોઈ તકલીફ ન પડે અને કેન્સરથી બચાવવા માટે આપણે આ વેક્સિનના ડોઝ આપીએ છીએ.
આજે શારદાબેન સાર્વજનિક હોસ્પિટલ જોરણંગમાં સર્વાઇકલ કેન્સર ના થાય એને માટેની જે રસી આવે એચપીવી, એનો કેમ્પનું આયોજન થયું હતું. આ કેમ્પના સર્વ ખર્ચાના દાતાશ્રી પ્રહલાદભાઈ કાંતિલાલ વેણીદાસ રામદાસ પટેલ પરિવાર તરફથી આ કેમ્પનું આયોજન થયેલું હતું અને આ કેમ્પ માટે સ્પેશિયલ અમદાવાદથી એક હોસ્પિટલ, જે સેવાભાવી હોસ્પિટલ છે, એનો સ્ટાફ અહીંયા આવેલો હતો અને આશરે 125 જેવી રસીનું આજે વિદ્યાર્થીઓને આપવામાં આવી છે. 2 દિવસ પહેલાં એની જાગૃતિ માટે સાર્વજનિક સ્કૂલમાં વાલી મિટિંગ કરેલી હતી અને એમને આ રસી વિશે જણાવવામાં આવ્યું હતું અને એના ભાગરૂપે આજે સરસ રસીનું આયોજન થયું છે.
આ વેક્સિનના શું લાભ હોય છે?
આ વેક્સિનનો સૌથી મોટો એક લાભ છે કે જે સર્વાઇકલ કેન્સર, ગર્ભાશયના મુખનું કેન્સર થતું હોય છે, એ આ રસી આપવાથી થતું નથી, કારણ કે એ કેન્સર થવાનું કારણ હ્યુમન પેપિલોમા વાયરસ હોય છે, જેના માટેની આ રસી હોય છે. તો ભવિષ્યમાં બાળકીઓને પુખ્ત વયની ઉંમરે કોઈ પણ પ્રકારનું ગર્ભાશયનું કેન્સર ના થાય એના માટેની આ રસીનું સુંદર આયોજન શારદાબેન સાર્વજનિક હોસ્પિટલમાં કરવામાં આવ્યું.
ખૂબ આભાર.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.